બ્લાઉઝમાં પાઇપિંગ લગાવવા માટે સૌથી પહેલાં તો આપણે કપડાની ઉરેફ પટ્ટી કાપી લેવાની આવી રીતે. મારી ચેનલનું નામ છે Vidi Amdavadi અને આ વિડીયોમાં સરળતાથી બ્લાઉઝમાં પાઇપિંગ કેવી રીતે લગાવવી તે હું તમને શીખવાડીશ. બધી પટ્ટી કાપી લીધા બાદ સામસામે જોઈન્ટ મારવાનો. જુઓ આવી રીતે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને જોઈન્ટ લાગી ગયા બાદ બંને બાજુથી આ કાપી નાખવાનું. જુઓ, આપણી બ્લાઉઝમાં લગાવવા માટેની પટ્ટી તૈયાર થઈ ગઈ. ત્યારબાદ પૂરી પટ્ટીને એક બાજુ સિલાઈ લગાવી દેવાની, આવી રીતે ફોલ્ડ કરી દેવાની. પૂરી પટ્ટી ફોલ્ડ થઈ ગયા બાદ સૌથી પહેલાં તો પટ્ટીના એક બાજુથી થોડું કપડું અંદર વાળી દેવાનું અને પછી બ્લાઉઝની ઉપર એ પટ્ટી રાખી દેવાની અને સિલાઈ લગાવવાની. જુઓ, બતાવું તમને. અને પટ્ટી આપણે લગાવવાનું સ્ટાર્ટ કરીએ ત્યારે ડબલ સિલાઈ કરવાની, જેથી કરીને પટ્ટી ખુલે નહીં. અને પટ્ટી બિલકુલ ધીરે ધીરે જ લગાવવાની, એટલે ફિનિશિંગ આવે સરસ. પાઇપિંગ લગાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે જે પટ્ટી આપણે કાપીએ તે ઉરેફ જ હોવી જોઈએ, નહીંતર પાઇપિંગ સરખી લાગશે નહીં. અને બ્લાઉઝનું કપડું અને પટ્ટીનું કપડું બંને એક સરખું રાખીને જ સિલાઈ મારવાની. જુઓ, પૂરા બ્લાઉઝમાં ઉપરની પટ્ટી લાગી ગઈ છે અને છેલ્લે આપણી પટ્ટી વધે તો થોડોક ભાગ વધારે રાખી પટ્ટીનો અને આગળથી કાપી નાખવાની અને ત્યાં બેવડું વાળી અને ત્યાં પાછી ડબલ સિલાઈ કરી દેવાની, એટલે આપણી પટ્ટી લાગી જશે. ત્યારબાદ ફરીથી એક વખત આગળના વધારાના દોરા કે હોય તે બધું કાપી દેવાનું અને ફિનિશિંગ આવી જાય. પટ્ટી તો લગાવી દીધી આપણે. હવે આ પટ્ટીનો ભાગ અંદર બેવડો વાળતો જવાનો અને સિલાઈ લગાવી લેવાની. જુઓ, સૌથી પહેલાં તો આપણે ડબલ સિલાઈ કરીશું અને પછી પટ્ટી અંદર બેવડી વાળતી જવાની અને સિલાઈ લગાવતી જવાની. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જે પાઇપિંગ લગાવીને તેના ઉપર સિલાઈ ના આવવી જોઈએ.
પૂરા બ્લાઉઝમાં પાઇપિંગ લાગી ગઈ છે અને જુઓ, બ્લાઉઝ બનીને રેડી થઈ ગયું. અને તમને જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને હવે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો મિત્રો.